નમસ્કાર દર્શક મિત્રો, THE BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વાઘોડિયા માંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. છેલ્લા 2 દિવસમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી અલગ અલગ સ્થળોએથી ભારતીય વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય આઈસીબી પોલીસ તેમજ વાઘોડિયા પોલીસ. વાઘોડિયાના તવરા ગામ પાસેના રોડ પર વાહન ચેકિંગ દરમિયાન શિફ્ટ કારમાં હેરાફેરી કરતા દારૂના જથ્થા સાથે વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે બે આરોપીઓને ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. વડોદરા ગ્રામ્ય આઈસીબી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 407, એક નંગ મોબાઈલ તેમજ કાર મળી 1,95,700ના મુદ્દામાલ સાથે રાજેન્દ્ર ઉર્ફે રાજ જગદીશભાઈ પ્રજાપતિ, રહેવાસી કમલાનગર, નહેરુચાચા નગર, વડોદરાના તેમજ પલ્લવી મયુરભાઈ ખાવરિયાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બીજી બાજુ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજાને બાતમી મળી હતી કે વાઘોડિયા ટાઉનના નવી નગરીમાં રહેતો અજય ઉર્ફે કાળિયો જશુભાઈ વસાવા તેના કબજાના બંધ મકાનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ લાવી વેચાણ કરવાના ઈરાદે અલગ અલગ મકાનમાં સંતાડી રાખેલ છે. તેવી બાતમીના આધારે વાઘોડિયાની નવી નગરી ખાતે રેડ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ 1404, કિંમત રૂપિયા 4,23,360નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. નવી નગરી માંગ રહેતા અજય ઉર્ફે કાળિયો જસુ વસાવા નામના બુટલેગરનો આ વિદેશી દારૂનો જથ્થો હોવાનું બહાર આવ્યું. આરોપી સ્થળ ઉપરથી નાસી ગયો હતો. હાલ તો પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.